આજે અમે બધા પોરબંદર રાણાવાવ ગયા જાંબુવન ગુફાના દર્શન કરવા માટે.
Hey guys, welcome back to my new blog. My name is Prince. આજે અમે આવ્યા છીએ જામવંતીની ગુફાએ અને આ એક પતવારીમાં ડુંગર ચડશું જો ટ્રાફિક હશે ને તો, કારણ કે અમે ત્રણ ત્રણ જણા છે, નાના છે ને અમારી ભેગું એક છોકરું, એટલે રિસ્ક ના લેવાય. અને તમે બધા જો મિત્રો, અમે આવી ગયા છે જાંબુવંતીની ગુફાએ. તમે આની પહેલાંના બ્લોગમાં જોયું જ હતું કે અમે રાણાવાવ સ્ટેશન ઉપર બેઠા હતા. તો જો તમને ગુફાનો થોડો ઘણો સીન દેખાડવો. આ ગુફાનો થોડો ઘણો સીન છે. અંદર છે ને મોબાઈલ કેમેરા કે એલાઉડ નથી, એટલા માટે અમે નહીં થઈ ગયા. જો આ ગુફાનો સીન છે. આ જામવંતીની ગુફા, જો કાકા ઊભા છે ને એ ગુફા છે. અમે હમણાં અંદર જશે, જો આ પાડશે તમે શૂટ કરીને તમને દેખાડશો. તો મિત્રો, તમે જોઈ લેજો કે આ હે જાંબુવંતીની ગુફા. અહીંયા લખેલું હશે કે ફોટા પાડવાની ને મનાઈ છે, એટલે અમે ફોટાને નહીં પાડીએ. તો અત્યારે મોબાઈલ મેકીને જો આ છે ગુફા તરફ જતો રસ્તો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે જે અમે હેઠે જો જાંબુવંતની ગુફામાં પૂગી ગયા છે. આ જો ભગવાનને હે મહાદેવને બધા.
You take one photo.
આ જે છે એ આ જામવંત ભગવાન છે, આ કૃષ્ણ ભગવાનને છે. તમે બધું જોઈ શકો છો. જો આટલું ટ્રાફિક છે. આજે ટ્રાફિક નથી, આ સોમવાર કે રવિવાર કે હોય ને તો ટ્રાફિક હોય. તો તમે જોઈ શકો કે આમાં જો જ્યાં જ્યાં પાણી પડતું હોય ને, ઉભા રહ્યો, તમને હું દેખાડું. જો અહીંયા પાણી પડે છે આ રીતને ઉપરથી આમ ટપક ટપક ટપક. જો આ જે જે તમને વ્હાઈટ વ્હાઈટ પોટ્સ દેખાય છે ને, ત્યાંથી પાણી પડે ને પછી ત્યાં શિવલિંગ થાય. તમે જોઈ જ શકો છો બધું. જો મિત્રો, તમારે અહીંયા આવવું હોય તો પોરબંદરની બાજુમાં છે રાણાવાવ, 13 કિલોમીટર થાય છે. તો તમે ત્યાંથી પોરબંદરથી રાણાવાવ આવી શકો, બાય રોડ બી આવી શકો અને ટ્રેન બી આવે છે, બસ આવે છે, બધું આવે છે ને. રાણાવાવ સ્ટેશનથી આ 1.5 કિલોમીટર થાય છે.
ನೀವು ಇದು ಬೇಕಾದ್ರೆ ಹೊರಗಡೆ ಇರುತ್ತೆ.
ये भी आने का।
बस वहीं खड़े रह जाओ। ये भी शिवलिंग है क्या ये?
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે અહીંયાથી જઈ રહ્યા છીએ બહારની સાઈડ. તમને મેં દેખાડ્યું હતું કે જ્યાં જ્યાં પાણી પડે ને ત્યાં શિવલિંગ પડે ને છે. આ રાણાવાવની બાજુમાં છે. હજી એક ફેર તમને એડ્રેસ કહી દઉં, આ પોરબંદરની બાજુમાં 13 કિલોમીટર છે રાણાવાવ. તમે આ સીડીમાંથી અંદર ઉતરો ને આવવામાં, એટલે અહીંયા જ તો તમે 52 એટલા જ્યાં જાંબુવન ભગવાન હતા ને ઉપરથી પડ્યા ને તો એના પંજા છે. જો આ પંજા હતા અહીંયા આજે આ છે ને, અને આજે આ લાઈનું છે એ સાપ હતા અને આ જાંબુવન ભગવાનના પંજા છે. જોઈ શકો છો તમે. જો એક ફેર ઝૂમ કરીને દેખાડી દો, આ જાંબુવન ભગવાનનો પંજો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આપણે આ ઘડિયાળ રૂમ છે એનો બહારથી તમને શોર્ટ દેખાડી દઉં એક. તમે આ વિડીયો પોસ્ટ કરીને વાંચી લેજો. જો સંત શ્રી રામેશ્વર દાસજી બાપુનું મંદિર છે. તમે આ બી વિડીયો પોસ્ટ કરીને વાંચી લેજો એક ફેર. મિત્રો, તમે જોઈ શકો છો, અમે હમણાં ઘંટો વગાડીશું.
જો આ છે ઘંટો મંદિરનો. આ છે બાપુ જે બરોબર મેં તમને નહોતું કીધું, શ્રી રામેશ્વર દાસજી બાપુ. આ જે બાપુ છે, જો આ બાપુની શોખ તથા ઘડિયાળનો ને શોખ હતો, તમે જોઈ શકો છો. આ બધી જો ઓલ્ડ મોડલ ઘડિયાળું છે બધી. આ બધી વેચાવા માટે નથી, જો તમને વેચવા માટે છે એ દેખાડી દઉં. જો આ બધી જે છે આ સાંઈ બાબાવાળી કેવી મસ્ત મસ્ત છે બધી ઘડિયાળું ને તમે જોઈ શકો છો, એ બધી વેચાવું છે. આ જલારામ બાપુની છે એ વેચાવ નથી મિત્રો. બાકી અહીંયા તમે આવશો, આ જગ્યાએ તમે આવશો એટલે તમને ગેરંટીથી બહુ મજા આવશે. જો આ છે બહાર નીકળવાનો ગેટ, અને તમને એક ફેરે બહારથી દેખાડી દઉં કેવું મસ્ત મંદિર છે. તમને કંઈ યાદ ન રહે તો છેલ્લે એમ રાખવાનું યાદ કે પોરબંદરની બાજુમાં છે ને રાણાવાવ ગામ આવેલું છે, એની બાજુમાં હાથી ફેક્ટરી છે, સિમેન્ટ ફેક્ટરી. સિમેન્ટ ફેક્ટરીની બાજુમાં જ છે આ. મિત્રો તમે જોઈ શકો છો અમે જામુનની ગુફા હતા, ત્યાં પ્રસાદી છે. જો આપણો નનસ મજાનો એક નાનો એવો સબસ્ક્રાઈબર છે, જો અહીંયા પ્રસાદી દે. જો આ છે નાનો એવો મિત્ર, દેખાડી દેજો ભાઈ, શું શું દે તો પ્રસાદીમાં?
આ બુંદી છે.
હા, જો કેવો મસ્ત.
ગાંઠિયા છે.
ગાંઠિયા, બીજું?
ને ચણા છે.
જો કેવો નાનો એવો સબસ્ક્રાઈબર છે. કાકા તમારું નામ? તમારું ભાઈ?
નેમિસ.
નિમિષ. સારું, હાલો, સેવા કરે ને અહીંયા?
હા.
કાયમ હોય?
હા, દરરોજ.
તો મિત્રો તમે જ્યારે આવો ત્યારે આ છોકરાને તમે જોઈ શકશો, પ્રસાદી દેતો હોય. જો આ છે ગુફા, અને ગુફાની એક્ઝેક્ટ બાજુમાં આજે આ છોકરો ઊભો હોય.